હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું આજે મારા મમ્મીના રસોડામાં. હું આજે આવી છું વેકેશન કરવા માટે, તો ઉનાળો છે અને કેરીની સિઝન પણ છે, તો આજે આપણે બનાવીશું mango lassi. ફટાફટ દસ મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો mango lassi ની recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો lassi બનાવવું આપણે સ્ટાર્ટ કરશું. તો સૌપ્રથમ આપણે કેરીમાંથી પલ્પ કાઢીશું. કેરી સુધારી અને મિક્સી જારમાં ફેરવી લેવાનું, એટલે તેનો એકદમ સરસ રીતના રસ નીકળી જશે. આવી રીતના આવી રીતના કટ કરશો એટલે જોઈ શકો છો એકદમ સરસ રીતના ક્યુબમાં પલ્પ નીકળીને તૈયાર થઈ જશે કેરીમાંથી. તો બસ આવી જ રીતના આપણે આ બંને કેરીમાંથી પલ્પ કાઢી અને મિક્સી જારમાં તેને ફેરવી લેશું. જો આવી રીતના mango પલ્પ આપણે બનાવીને તૈયાર કરી લેવાનો છે. મિક્સી જારમાં ફેરવી લીધું હતું, પાણી કે નહીં નાખવાનું, એમનેમ જ મિક્સી જારમાં ફેરવવાનું થશે. હવે આપણે lassi બનાવીશું. હવે આપણે એક મોટું બાઉલ લઈ લેશું, તેની અંદર આપણે દહીં એડ કરીશું. આવી રીતના આપણે દહીં લઈ લેવાનું છે. તમારે જેટલા પ્રમાણમાં પણ lassi બનાવવી હોય એટલા પ્રમાણમાં દહીં લઈ લેવાનું. આવી રીતે. હવે તેની અંદર આપણે દળેલી ખાંડ લેશું. ખાંડ હતી તે મિક્સી જારમાં મેં ફેરવી લીધી એટલે તેનો ભૂકો થઈ ગયો છે. તો આવી રીતના દળેલી ખાંડ આપણે ઉપયોગમાં લેશું. જેટલી પણ મીઠી કરવી હોય એ પ્રમાણે ખાંડ લેવાની. તો આવી રીતના આપણે દળેલી ખાંડનો ઉપયોગ કરીશું. તો અંદાજે મેં પાંચથી છ ચમચી જેટલી ખાંડ લીધી છે. પછી ટેસ્ટ કરીને આપણે વધારે નાખી શકશું. અને mango પલ્પ એડ કરીશું.
આવી રીતના થોડો mango પલ્પ આપણે બચાવીને રાખી દેશું સાઈડમાં. આવી રીતના થોડું વાટેલું એલચી પાવડર લેશું, તેનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે લચ્છીમાં, તે પણ એડ કરીશું. હવે આપણે આ લચ્છીને બ્લેન્ડર વડે ફેરવી લેશું. આવી રીતના બ્લેન્ડર વડે ફેરવી લેવાનું છે. તમે ઈચ્છા હોય તો તમે આને મિક્સી જારમાં પણ ફેરવી શકો છો, પણ મિક્સી જારમાં છે ને થોડુંક છાશ જેવું થઈ જશે, એટલે બની શકે તો બ્લેન્ડરથી અથવા તો હાથ રવાઈથી ફેરવવાનું. તો બસ જો આવી રીતના આપણે બ્લેન્ડરથી ફેરવી લેવાનું છે. તો બસ એકદમ સરસ રીતના આપણી લચ્છી છે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ દૂધની મલાઈ છે તેને આપણે થોડી એવી ક્રીમી લચ્છી બનાવવા માટે દૂધની મલાઈ લઈ લીધી છે. દૂધની ઉપરની જે તર હોય ને તે લીધી છે આવી રીતે. હવે આપણે તેની અંદર થોડી ખાંડ ઉમેરીશું. તેની અંદર આપણે દળેલી ખાંડ હતી તે થોડી એડ કરીશું. આવી રીતના ત્રણ ચમચી જેટલી આપણે દળેલી ખાંડ લઈ લેશું અને એકદમ સરસ રીતના આને આપણે મિક્સ કરી દેશું, ફેટી લેશું. આવી રીતના તમે સ્પીડમાં ફેટશો એટલે એકદમ સરસ રીતના ખાંડ છે મિક્સ થઈ જશે મલાઈની અંદર. આના લીધે લચ્છી છે એકદમ સરસ ક્રીમી એવી બનીને તૈયાર થાય છે. જો આવી રીતના એકદમ સરસ ક્રીમી એવું ટેક્સચર આવી ગયું છે. ખાંડ અને મલાઈ મિક્સ થતાં એકદમ sweet એવી મલાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. જેને મલાઈવાળી lassi પસંદ હોય તેના માટે આ સ્પેશિયલ છે. તો બસ હવે આપણે બધી આઈટમ છે તૈયાર છે. એ મલાઈ છે મીઠી તૈયાર છે, લચ્છી તૈયાર છે. અને આવી રીતના મેં થોડું mango નો પીસ કરીને રાખ્યા હતા સર્વિંગ માટે તે છે. થોડું એવું mango પલ્પ પણ બચાવીને રાખ્યું હતું તે છે. અને કાજુ બદામના પીસ છે આવી રીતના કરીને. ડ્રાય ફ્રૂટ્સ તમે તમારી ચોઈસના કોઈ પણ રાખી શકો છો, તે લીધા છે. તો બસ હવે આપણે ગ્લાસમાં લચ્છી સર્વ કરીશું. તો આવી રીતના કાચનો ગ્લાસ લઈ લેવાનો છે. તેની અંદર આપણે સૌથી પહેલાં તો mango પલ્પ થોડો એડ કરીશું આ રીતે. આવી રીતના થોડું એવું કિનારી આપણે ડેકોરેશન માટે રાખી દેશું.
થોડી એવી ક્રીમ હવે એડ કરીશું આવી રીતે. હવે આપણે લચ્છી બનાવેલી હતી તે એડ કરીશું આવી રીતે. હવે આપણે ફરીથી ઉપર ક્રીમ એડ કરીશું. આઈસ્ક્રીમ એડ કરવી હોય તો તમે આઈસ્ક્રીમ પણ નાખી શકો છો, તે પણ સરસ લાગે છે લચ્છીમાં. બસ હવે ફરતું આપણે થોડું mango પલ્પ એડ કરી દઈશું. થોડા એવા mango ના પીસ કરીને રાખ્યા હતા તે એડ કરીશું. કાજુ બદામની કતરણ કરીને રાખી હતી ડ્રાય ફ્રૂટ્સ આપણે તે એડ કરી દઈશું. તો બસ આવી રીતના એકદમ સરસ રીતના જોઈ શકો છો mango lassi બનીને તૈયાર છે. તો આ જ રીતના આપણે બધા ગ્લાસમાં સર્વ કરી લેશું. તો બસ જો આવી રીતના એકદમ સરસ ઇન્સ્ટન્ટ આપણી mango lassi બનીને તૈયાર થઈ જાય છે. ઉનાળામાં એકદમ સરસ પીવાની મજા આવે છે, ઠંડી ઠંડી.
હવે ફ્રીજમાં આ લચ્છીને એક કલાક માટે ઠંડી થવા માટે રાખી દેવાની. એ પછી આપણે પીવા માટે ઉપયોગમાં એકદમ સરસ ઠંડી ઠંડી lassi લઈ શકીએ છીએ. તો ફ્રીજમાં આપણે તે લચ્છીને રાખી દઈશું.
તો મમ્મીને ને પપ્પાને lassi ટેસ્ટ કરાવું છું, તો ટેસ્ટ કરી જોવો જોઈએ કેવી બની છે.
બહુ મસ્ત બની છે lassi, એકદમ સરસ બની છે.
સરસ બની,
ટેસ્ટ બહુ સરસ આવે છે.
Thank you.
તો આવી રીતના એકદમ સરસ mango lassi બનીને તૈયાર થાય છે. તમે પણ એક વખત જરૂરથી mango lassi બનાવીને ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી recipe કેવી લાગી. જો તમને મારી recipe પસંદ આવતી હોય, મારા વિડીયા પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.